સુરતના લોકોએ ઘરની બહાર નીકળતા પહેલા પણ વિચાર કરવો પડે છે અને જો તે નીકળે છે તો વોટર બોટનો સહારો લેવો પડે છે. સુરતમાં તંત્રના પાપે લોકો હેરાન થઈ રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે ચડે છે. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે. સ્થિતિ એ હદે ખરાબ છે કે લોકોને ખાવાના પણ ફાફા પડે છે. આટલી હદ સુધીની પરિસ્થિતિ ખરાબ છે તંત્રના કારણે. વરસાદે વિરામ લીધો છે છતાં પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા જ નથી. કમરસમા પાણી ભરાઈ ગયા છે, ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાયા છે. દૂર દૂર સુધી પાણી જ પાણી દેખાય. લાખો લાખોના ખર્ચ કરવામાં આવ્યા પ્રી મોન્સૂન કામગીરીના નામે, પરંતુ પ્રજાના પૈસાનો વેડફાટ થયો છે અને તમે તે દ્રશ્યોમાં જુઓ જ છો. સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. પ્રી મોન્સૂન પ્લાનની પોલ પણ અહીં છત્તી થઈ ગઈ છે. લિંબાયત, ડુંબાલ, સીમાડા ખાડીમાં સ્થિતિ જેમની તેમ જ છે. દર વર્ષે આની આ જ સ્થિતિ અહીંયા સર્જાય છે. ખાડીપુરના પગલે અનેક રસ્તાઓ બંધ કરવા પડે છે. વહેલી સવારે 5 વાગ્યે ફાયર વિભાગ લોકોનું રેસ્ક્યુ કરે છે. મહિલાઓ, બાળકો ફસાઈ જાય છે, રેસ્ક્યુ કરવું પડે છે. ડાયમંડ સિટી સુરતની ખાડીપુરે સુરત બગાડી દીધી છે. મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે પ્રી મોન્સૂનના નામે. માત્ર ને માત્ર આ દાવાઓ એ કાગળ પર હોય છે. સવાલ એ થાય કે દર વખતે આની આ જ સ્થિતિ સર્જાય છે. મનપાના પેટનું પાણી પણ નથી હલતું. સાહેબોએ કદાચ થોડું પણ કામ કરી લીધું હોત તો આજે લોકો હેરાન ન થાત. પૂર આવે ત્યારે પાળ બાંધવા બેસે છે સુરતનું તંત્ર અને મોટી મોટી વાતો કરવામાં જ તે વ્યસ્ત છે. કદાચ થોડું પણ કામ આ સાહેબોએ કરી લીધું હોત તો સ્માર્ટ સિટી સુરતની સુરત એ ખરાબ ન થાત. જો તમારા વિસ્તારમાં પણ આવી કોઈ સમસ્યા છે, કમેન્ટ સેક્શનમાં જણાવો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat first.